સાબરકાંઠા જિલ્લા પંચાયત આઈ.સી.ડી.એસ. શાખા દ્વારા પ્રાંતિજના સાંપડ ખાતે જિલ્લા કક્ષાનો ભૂલકા મેળો યોજાયો. સાબરકાંઠા જિલ્લા પંચાયત આઈ.સી.ડી.એસ. શાખા દ્વારા પ્રાંતિજના સાંપડ ખાતે ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી પાટીદારની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાનો ભૂલકા મેળો યોજાયો. આંગણવાડીના 3થી 6 વર્ષના બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે હેતુથી આંગણવાડીમાં અપાતા પૂર્વ પ્રાથમિક શિક્ષણ અંગે વાલીઓમાં જાગૃતિ આવે, બાળકોની સર્જનાત્મકતા વિકસે, આંગણવાડી કાર્યકર પોતે શૈક્ષણિક સામગ્રી બનાવતા શીખે તેમજ પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર શિક્ષણમાં નવા પ્રયોગો બાળકો કરી બાળકોને શીખવાની જુદી જુદી પદ્ધતિ રજૂ કરે તે માટે જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં આઈસીડીએસ સાબરકાંઠા મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પ્રાંતિજ ઘટકના મહાકાળી માતાજીના મંદિર સાંપડ ખાતે જિલ્લા કક્ષાના ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના અંતે વિજેતા ભૂલકાઓને ઇનામ વિતરણ તથા ભાગ લેનાર તમામને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં રાજ્ય કક્ષાએથી State ECE consultant, State PSE instructor, chairman મહિલા અને બાળ વિકાસ સમિતિ, ચેરમેન બાંધકામ આરોગ્ય સમિતિ તથા ડાયટ ઈડરમાંથી સિનિયર લેક્ચરર તથા આઈસીડીએસ સાબરકાંઠાનો તમામ સ્ટાફ, આંગણવાડીના બાળકો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.